વલસાડ સિટી પોલીસની ટીમે કાશ્મીર નગર પાસેથી પાર્ક કરેલી ખોટી નંબર પ્લેટવાળી કિયા કારમાંથી બેતાલીસ હજાર ચારસો રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. સોમવારના રોજ બાર ત્રીસ કલાકની પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, વલસાડ સિટી પોલીસની ટીમ રાત્રિ દરમિયાન પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન કાશ્મીર નગર પાસે પહોંચતા એક બ્લેક કલરની ખોટી નંબર પ્લેટવાળી કિયા સોનેટ કાર રસ્તાના ખૂણામાં પાર્ક કરેલી જોવા મળી હતી, જેમાં કોઈ વ્યક્તિ હાજર ન હોય પોલીસે શંકાના આધારે તપાસ કરતા કારના ડ્રાઇવિંગ સીટની પાછળનો દરવાજો તૂટેલી હાલતમાં જોવા મળ્યો હતો, જેમાં અંદર તપાસ કરતા પુઠ્ઠાના બોક્સ જોવા મળ્યા હતા. દારૂ હોવાની શંકાના આધારે કારને પોલીસ મથકે લાવી તમામ કારમાં તપાસ કરતા નવ નંગ બોક્સ, જેમાં કુલ ત્રણસો બાણું નંગ વિદેશી દારૂ, જેની કિંમત બેતાલીસ હજાર ચારસો, કારની કિંમત પાંચ લાખ મળી પાંચ લાખ બેતાલીસ હજાર ચારસો રૂપિયાનો મુદ્દા માલ કબજે લઈ કાર ચાલક સામે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી છે.